Praise Lord. ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે લોકોનો પ્રતિભાવ, પ્રત્યુત્તર એ કેવો હતો અને એ બાબત આપણને શીખવે અને સમજાવે છે કે જ્યારે આપણે નાતાલની ઉજવણી જ્યારે આપણે કરવાના છે અથવા કરી રહ્યા છે તો નાતાલની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ. જ્યારે આપણે લુકની સુવાર્તા તેનો પહેલો અને બીજો અધ્યાય જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે સાત જેટલા પાત્રો તેમાં આપેલા છે કે જેઓનો પ્રતિભાવ, જેઓનો રિસ્પોન્સ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ પ્રત્યે તેમાં એ નોંધવામાં આવેલો છે. અને માથ્થીમાં આપણે જોઈ શકીએ છીએ કે એમાં પણ માગીઓનો પ્રતિભાવ ત્યાં નોંધેલો છે. એટલે કે કુલ આઠ એવા પાત્રો છે કે જેમનો પ્રતિભાવ, રિસ્પોન્સ ઈસુ ખ્રિસ્તના જન્મ પ્રત્યે બાઇબલમાં નોંધવામાં આવેલો છે. લુકની સુવાર્તા તેના પહેલા અધ્યાયની એકતાલીસ અને પિસ્તાલીસ કલમમાં એ એલિઝાબેથ, મરિયમ તેનો લુક એક એનો છેતાલીસથી પંચાવનમાં મરિયમનો પ્રતિભાવ, એનો પ્રત્યુત્તર, અને જખારિયા એનો પ્રત્યુત્તર આપણે જોઈ શકીએ છીએ લુક પહેલો અધ્યાય સડસઠથી ઓગણએંસી, અને એ દૂત, એ દૂતો એનો પ્રત્યુત્તર અથવા પ્રતિભાવ લુક બે તેર અને ચૌદ કલમ, અને જે એ સમયે જે ઘેટા પાળકો હતા તેઓનો પ્રત્યુત્તર આપણે જોઈ શકીએ છીએ લુક બીજો અધ્યાય વીસમી કલમ, અને શિમિયોન એનો પ્રત્યુત્તર આપણે જોઈ શકીએ છીએ લુક બે અને અઠ્યાવીસ, અને હાન્ના લુક બીજો અધ્યાય આડત્રીસમી કલમ. આ સાત જેટલા જે પાત્રો છે, એલિઝાબેથ, મરિયમ, જખારિયા, દૂત, ઘેટા પાળકો, શિમિયોન અને હાન્ના, આ સાતે સાત જ્યારે પાત્રોનો આપણે લુક પહેલા અને બીજા અધ્યાયમાં અભ્યાસ કરીએ છીએ ત્યારે ખ્રિસ્તના જન્મ સમયે તેમનો પ્રત્યુત્તર એ ઈશ્વરની સ્તુતિનો હતો. એ પાત્રોએ પવિત્ર આત્માથી ભરપૂર થઈને એ સ્તુતિગાન કર્યું, ઈશ્વરની સ્તુતિ કરી, વર્શિપ કરી અને ઈશ્વરનો મહિમા અને સ્તુતિ સાથે ઈસુ ખ્રિસ્તના જન્મ જન્મ પ્રત્યે તેમણે એ પ્રતિસાદ અથવા પ્રતિભાવ આપ્યો. અને માગ્યો એના વિશે આપણે માથ્થીનો બીજો અધ્યાય અગિયારમી કલમ નોંધે છે કે તેઓએ પગે પડીને તેમનું ભજન કર્યું અને સાથે સોનું, બોળ, લોબાન એનું નજરાણું કર્યું. તો આ આઠ જે પાત્રો છે, એલિઝાબેથ, મરિયમ, ઝખારિયા, દૂત, ઘેટા પાળકો, શિમિયોન, હાન્ના, મરિયમ અને માંગ્યો, આ બધા જે પાત્રો છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ પ્રસંગે, એ જન્મના સમયે એમનો પ્રતિભાવ એ વર્શિપનો હતો, એ સ્તુતિ, એ આરાધનાનો હતો અને ઈશ્વરની સ્તુતિ અને ઈશ્વરનો મહિમા આપનારો એમનો એ પ્રતિભાવ હતો. અને માંગ્યોએ તો પગે પડીને ભજન કર્યું અને એની સાથે એમણે નજરાણું પણ કર્યું.
આપણે પણ જ્યારે આ નાતાલનું પર્વ જ્યારે ઉજવીએ છીએ ત્યારે એ નાતાલનું પર્વ ઉજવવાની રીત એ આ પવિત્ર શાસ્ત્ર લુક પહેલો અધ્યાય અને બીજો અધ્યાય અને માથ્થીની સુવાર્તાના આગળના જે પ્રસંગો છે, અધ્યાયો છે, એ આપણને શીખવે સમજાવે છે. અને આ જે આઠ પાત્રો છે એ આપણને શીખવે સમજાવે છે કે ઈશ્વરની સ્તુતિ, ઈશ્વરનો આભાર માનવો, ઈશ્વરનો મહિમા કરવો એ આપણો પ્રતિભાવ, પ્રત્યુત્તર, રિસ્પોન્સ હોવો જોઈએ. એ સાચી પદ્ધતિ છે ખ્રિસ્તના જન્મની ઉજવણી માટેની. અને આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ, કારણ કે પ્રભુ ઈસુએ ઈશ્વરના રૂપમાં હોવા છતાં તેમણે ઈશ્વર સમાન હોવાનું પકડી રાખ્યું નહીં અને પ્રભુ ઈસુએ દાસનું રૂપ ધારણ કરીને માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યા. સ્વર્ગના રાજા ઈશ્વરના રૂપમાં હોવા છતાં તેમણે ઈશ્વર સમાન હોવાનું પકડી રાખવાને ઈચ્છ્યું નહીં અને માનવ દેહ ધારણ કરીને, દાસનું રૂપ ધારણ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત માણસના રૂપમાં આવ્યા અને પોતાને ખાલી કર્યા અને આપણા અને જગતના સર્વ લોકોના પાપને માટે વધસ્તંભના મરણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આધીન થઈને એ પોતાને નમ્ર કરે છે. માટે આભાર માનવો જોઈએ. ખ્રિસ્તના રૂપમાં મળેલી આપણને ઉદ્ધારની જે મહા અણમોલ જે ભેટ છે એને માટે આપણે ઈશ્વરનો ચોક્કસથી આભાર માનવો જોઈએ. અને એ ઉદ્ધારની યોજના એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ પૂર્ણ થાય છે, માટે આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ. એ તારણ, ઉદ્ધાર, પાપોની માફી આપણને ખ્રિસ્તમાં પ્રાપ્ત થાય છે, માટે આપણે પ્રભુનો આભાર માનવો જોઈએ અને ઈશ્વરનો આભાર માનવો જોઈએ, કારણ કે ઈશ્વરના રૂપમાં હોવા છતાં તે આ જગતમાં જન્મ લે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય મદદ કરે. God bless you.